પાછું આય, લપસી પડશો.
પછી
એ જોવાની જરૂર નહીં આપણે.
આ નજારો દેખો, કેટલે સુધી પાણી છે, દેખો કેટલે સુધી આ દિવાલ. આ શું છે? આ શિવજીનું મંદિર, જે તમે દર્શન કરવા આવો છો સપ્તેશ્વર મહાદેવે. દેખો કેટલું પાણી છે, તબાહી સર્જાઈ ગઈ, તબાહી. બે ગામ બરબાદ થઈ ગયા.
આ એક વાત કરી.
આને કહેવાય કુદરતી આફત, જેને કોઈ ના પહોંચે. દેખાય છે પેલો પુલ ફુદેડા ગામમાંથી આવવાનો? દેખો, સપ્તેશ્વર અને ફુદેડા ગામમાંથી આવવાનો પુલ. થોડી જ જગ્યા છે બંને વચ્ચે, થોડી જ. એમાં શું ગલીઓ કરવાની?
સેલ્ફી લે સેલ્ફી. અમા બેનો ફોટો પાડજે, વૈશાલી બેનો એક.
લે, આઈ જા. ઓય હેડો.
ના, હું જઉં છું.
પણ એક ફોટો પડાવો.
પણ લપસી પડશો. ગામમાં ખૂબ ગાડી પણ.
હાલનો જે વિડીયો તમને દેખાય છે એ સપ્તેશ્વર વાળી નદીનો છે, બરોબર ભાઈ? આ પાણી એક દિવસમાં વરસાદ ઓછો પડવાને કારણે ઓછું થઈ ગયું. બાકી આ પાણી જે આ મંદિરની ટોચ દેખાય ને,
We are all here.
આ ટોચ દેખાય ને, જે ખાલી એટલી જ દેખાતી, ત્યાં સુધી પાણી ભરાયેલું હતું.
આયેલું છે, આયેલું છે.
શું કયો?
પોણિયા આધાર ટોચ ભરી ગયેલી છે.
હા, એ તો કહું, એટલે સુધી.